નસવાડી તાલુકાના હમીરપુરાથી ભીલવાણીયા સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે, જેના કારણે આ વિસ્તારમાં આવેલા 5 ગામોના લોકો હેરાન અને પરેશાન છે. તંત્રનું ધ્યાન આકર્ષિત કરવા માટે સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કરી અને તંત્રને નવો રસ્તો બનાવવાની માંગ કરી. આ સમસ્યાના સમાધાન માટે તંત્ર દ્વારા ત્વરિત પગલાં લેવા માટે માંગ કરવામાં આવી. હમીરપુર ગામથી ભીલવાણીયા તરફ જતો રસ્તો 1 કિલોમીટરનો છે, તે રસ્તો પણ બનતો નથી. ચોમાસામાં 5 ગામોના લોકોને 15 કિલોમીટર ફરી બોડેલી, પાવીજેતપુર અને Chhota Udepur જવું પડે છે, જેથી સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડે છે.
આ રસ્તાની હાલત એવી છે કે અમારે ચોમાસામાં બહુ તકલીફ પડે અને આટલું આ 100 મીટર જેવું છે ને એ કાચું વધારે છે અને એના બી આગળ પેલો રસ્તો બનેલો પણ એ બી આ ભંગાર હાલતમાં થઈ ગયો છે. તો અમારે વિનંતી એ જ છે કે આ રસ્તો વહેલામાં વહેલી તકે બને તો સારું.
નસવાડીથી અમારે નસવાડી લાગે અને અહીંથી લાગે જેતપુર. જેતપુર વાળા જોને કહે છે નસવાડીવાળો રોડ બનાવે, નસવાડીવાળા જોને જેતપુરવાળો રોડ બનાવે. એટલે આ રસ્તામાં લગભગ 100 મીટર જેવો રસ્તો રહી જ ગયો છે. ચોમાસામાં મારે બહુ તકલીફ પડશે અહીંયા.
અને બીજો Chhota Udepur જિલ્લાના બોડેલી અને નસવાડી તાલુકાને જોડતો રસ્તો છે. આ હમીરપુરાથી ભીલવાણીયા સુધી જાય છે રસ્તો, 4 કિલોમીટર જેટલો રસ્તો છે. ત્યાં આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે પાઇપ નાળું બનાવેલું આવેલું છે, આ પાઇપ નાળું તૂટી ગયું છે. આ નાળામાં કોઈ પણ ખપકાય રાત્રિના સમયે ત્યારે કોઈનું મોત પણ થઈ શકે છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને જોવા પણ નથી આવતા. લોકો ખખડધજ માર્ગથી તો પરેશાન છે, પરંતુ આ એક ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે આટલો મોટી દુર્ઘટના સર્જાય ત્યાં પંચાયત માર્ગ મકાન વિભાગે ના તો કોઈ બોર્ડ મૂક્યું છે, ના તો રસ્તો બંધ કર્યો છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે કોઈનો જીવ જશે તે કોની જવાબદારી? વિકાસના દાવા વચ્ચે આદિવાસી વિસ્તારના લોકો રસ્તાની સમસ્યાથી તો હેરાન પરેશાન છે, ત્યારે બીજી એક પાઇપ નાળું બેસી જતા નવી આફત આવી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.